હું એવું કોઈ નાચ જાતમાં કોઈ દીમે માન્યો સાહેબ અમારા મિત્ર કૃષ્ણ બધા મારા મિત્ર છે અરે બે જ્યારે જમવા જઈશ જ્યારે ફરી જાય અમારા જેને અપૈયા હોય એને નથી ખાતા પછી વધારે ખેલીશ મને અપૈયા છે ખબર ઘણી જગ્યાએ હા અમારા શિવકુમામાં બેઠા છે લાલુમામાં બેઠા છે દરબાર છે દાખલો આપી દઉં તમને અમારું નાને એવું કુટુંબ છે સમુદાજી તો અમારા જૂના ઝઘડા થયેલા કુટુંબમાં તો અપૈયા લીધા અમે અમને બીક લાગે જો ખાઈશું ને તો માતાજી નરશે અમને માતાજી ભરાયા હોય ને એ હજી અમને બીક લાગે હો વરાથી આ તોય મારા કાકાની દીકરો અમે હેરે બે હેડે ફરવા જઈએ પણ એક નું ખય નહીં અપૈયા અમારે તો એ મારા કાકાનો દીકરો હું અને એક દરબાર છે દસુભા અમે આબુ ફરવાઈ ગયા તો વચ્ચમાં એક હોટલ આવી અમે જમવા બેઠા તો બારસો રૂપિયાનું બિલ થયું નહીં તો હું આપી દઉં મારા કાકાનો દીકરો કે તારું મારે ન ખવાય કે અપૈયા છે એ કે હું આપી દઉં મારા તારું ન ખવાય તારા અપૈયા છે પછી મેં કીધું દરબાર તમે હવે આપી દીધો દરબારે હમતા હમતા બારસો રૂપિયા પણ લેવા દેવા નાના ત્યાં હાજે બીજી હોટલ આવી તો અગિયારસો રૂપિયાનું બિલ થયું

તો અમારે આપે તો કોકને મને શું વાત કરો છો હા આ નરેશ ભેરિયા મારું છેલ્લું ખેતર મેં કરું ને મારી મારા બાપુએ હાથ છૂ જમીન હતી મારા બાપુએ તળિયા જાટક કરી નાખી અને મારા પાસે એક હે સમુ નાજી જમીન નથી મારા બાપુએ કમ્પ્લીટ કરી જ નાખ્યું બધું છેલ્લી જમીન હતી હાથ વીઘા એ નરેશ ભાઈ લીધી હતી બોલો લીલાપર વાળા પૂછો હવે કોઈ વાત પાછી દેવા છે અને આ કરશે ને પાઈ હતી મારા બાપુનું એક જ કામ હતું વેકી નાખવાનું કોઈ પણ વસ્તુ મારા બાપુ વેકી નાખતા તો મરી ગયા ને કે મને વેકી નાખવાના હતા પણ હું બચી જઉં બાપુ ભાઈ ગયા સીતા રામ દુઃખ ની વાત છે પણ કર્યું હા હમણાં એક ભાઈ એક ભાઈએ ગાડી એક છોકરાએ ગાડી લીધી હમણાં નવી પછી ને બાપાને કીધું કે બાપા હું રિવિસ્ટ મારું છું પાછળ કંઈ છે તો નહીં જોવો તો ને બાપાએ કીધું કે બેટા બે વીઘા હતી વેચીને ગાડી લીધી હવે પાછળ કંઈ છે નહીં બેટા આવા દે સીધી તમ તારે છાટો ઠાય એમ જમીન અદભુત વસ્તુ છે વેચાય નહીં કોઈ દિવસ મને એક ભાઈ કે તમે આવડા મોટા કલાકાર છો તમારા દાદા તમારા બાપુ કલાકાર હતા

હમણાં એક રમી રમાય છે ઓનલાઈન હું તો ના પાડું કોઈ રમતા નહીં એવી ખતરનાક રમી રમાય છે એમાં હારું કોઈ જીતતું જ નથી લાખો માણસ હારી ગયા કોઈ નથી જીતતું હું ખુદ નથી જીતો ને મેં ટ્રાય કરી હતી એ રમી રમા જેવી છે ને પણ એની એડવર્ટાઈ બહુ હારી છે મેં જોઈ હતી એની જાહેરાત તમે આવડતું બહુ હારી છે હું રમી રમું છું સાહેબ હું ભાડે રહું છું પછી મેં મારા મકાન માલિકને શીખડાયું રમી રમતા અત્યારે હું મારો મકન માલિક બે ભાડે રહીશ કારણ કે રમી તો રમી છે લાઈટ ને વાંધો પડે ગઈ વોલ્ટ વધારો આના વાહ લાઈટ છે આ તો સમજી ગયા ને એવા રાખે જ્યાં રાખે આબરું જે વસ્તુ છે હા પેલા આબરૂ માટે માણસો મરી જતા હવે એવું નથી આબરૂ આવે ને જાય પચાસ પાંચ કરોડ નું તમે સમાજ દુબુજ મારી દો ને બે વાર પછી તમે પચાસ લાખ નું દાન કરો તે સમાજ તમારું સન્માન કરે આબરું પાછી હવે સાહેબ તરત આપણું પાસે આવી જાય પેલા એવું તો આવતું નથી તો આવે ને જાય હમકારા બોલાવશે સમય અલગ આવી જાય દુનિયાનો અહીંયા બેઠા બેઠા હવે અમને બીક લાગે ને બોલું શું એમ કોઈ સમાજ તમે બોલી નહીં તરત માફી માગવી પડશે બોલ્યા નથી માફી માંગી નથી એટલા વિડીયો આવ્યા છે કલાકારો માફી માગીને થાકી ગયા બિચારા કઈક થાય તો માફી માંગો એમ અરે સમાજની વાત તો જ આવો હજી હવે હું એમ બોલીશ ને કે કતો ચક્કો એક હતી ચક્કી ચક્કો લાયો ચોખા દાણો ચક્કી લાવી મગનો દાણો તોય મારે માફી માગવી પડશે ચક્કો અમારો પ્રિય પક્ષી છે માગો માથી એટલે હું કહીશ કે તું ચક્કો હું હકો હું તારી પાસે માખી માગું છકા બગા દુનિયામાં કાઉશું માથી અદભુત દુનિયા છે આ હું પેલા ફેસબુક બહુ વાપરતો હતો હવે ન વાપરતો પણ નફર આવી છે મારી શું નહીં હતી તો મુનાજજી મારા મારા વિડિયોમાં કીધું મારી મારી કોમેન્ટ વાંધો હોય તો મારા લાંગ ચાહક હોય તો પશુ મારા વિરોધી પણ હોય તો હારીને ખરાબ બે કોમેન્ટ આવે તો આ વાત તો તી માવે વાહકા ભા

હવે અમે કલાકાર એવા હલવાના છીએ નાથજી અમારો ક્યાંક પ્રોગ્રામ હોય ને અમે એમ કઈ કે અમે નહીં આવીએ કેમ નહીં આવીએ કો અમારા માસી મરી ગયા છે ન ચાલે તમારા બાપ બોર લાગી જશે આવું જ પડશે એટલે અમારે જવું જ પડે પણ જો એમના માસી મરી જાય તો કે ડાયરો કેન્સલ કાંઈ કે અમારા માસી મરી જાય છે એટલે માસી તો હારા બેને હડકાવો જોઈએ તમારી માસી માસી અમારી માસી રાશિ આવું કેવું દુઃખની વાત છે કરવી પડશે હાલી જો મારી અદભુત છે આ દુનિયા ખબર ન પતિ મારો દીકરો થઈ ગયો

હું તારી નાની સાગલ માથે બેઠો છું કેવો લાગુ છું મને કે પપ્પા તમને ખોટું લાગશે નહીં લાગે તું ખાલી કે હું તારી નાની સાગલ માથે બેઠો છું કેવો લાગુ છું પછી મને કીધું પપ્પા તમે મારી નાની સાગલ માથે બેઠા છો તમે એવા લાગો છો જાણે બહુ ચોરો મને કુકડા માથે મહેસાસુર બેઠો એવું લાગે મહેસાસુર કીધો ખોટું બોલો નહીં લાગતો હોય છે મારા દીકરો આનો દસ વર્ષે મારે દસ વર્ષે દીકરો આવ્યો હતો હારી તું જતો ને હા પૂછી લઉં ખરાબ દસ વર્ષે દીકરો આવ્યો મારા ઘરે હું ખુશ થઈ ગયો હું બધાય કહું છું દીકરો આવે તાત્કાલિક કોઈ ખુશ થતા નહીં એવો હારો હરામખોર નીકળી તો ખાવા દાત નો રહેવા દે એ મારે દીકરો આવ્યો હું ખુશ થઈ જાય નો વળી દવાખાને મારા દીકરાને જોવા માટે ગયો તો નર્સ મારા દીકરાને હાથમાં નભેલી તુમેન બતાવો મારો દીકરો બતાવો મને કે બાપુ એક રૂપિયા આપો તો બતાવું કે

હું કોમેન્ટ લખતા હોય ને જ્યારે હું ઘણી વાર કહેતો હોઈ છું કે આપ જ્યારે કોમેન્ટ કોઈને ખરાબ લખો ચાહે સાધુને લખો ચાહે કલાકારને લખો ચાહે કોઈ ક્રિકેટરને લખો તો તમારે એમ નહીં કે અમારી પાસે ટાઈમ છે કોમેન્ટ વાંચવાનો હું વિચારીને કોમેન્ટ લખજો એ કોમેન્ટ વાંચે છે તમારું પરિવાર તમારું કુટુંબ તમારો સમાજ તમે બહુ પૂંડા લાગો છો જ્યારે કોમેન્ટ લખતા હોય કોઈ પણ લખતું નહીં કહું છું હું લખતો હોય તો મારો દીકરો વાંચતો હોય છે મારી દીકરી માતતી હોય છે કે મારો બાપ આવું લખે છે મારો ભાઈ આવું લખે છે કોમેન્ટ લખતા પહેલા વિચારવાનું કોમેન્ટ વાંચવા માટે કોઈની પાસે ટાઈમ નથી વાંચે છે આપણો સમાજ ને આપણો પરિવાર એટલે કોઈ દી સોશિયલ મીડિયામાં પડતા જ દઈને કે આ કોના ઘર ભંગને કોઈ સોશિયલ મીડિયામાં મેં જોયું ખતરનાકમાં ખતરનાક સોશિયલ મીડિયા છે કંઈક સમાજમાં તિરાડો પડતી હતી કંઈક નોખા કરી નાખાય છે અત્યારે માત્ર માત્ર આનંદ કરવા જેવો સમય તો ડાયરો છે લોક સંત વાણી લોકગીત ને એવું પણ આમાંય બધું બદલાણું છે આ યુગ તાલ નો ચાલે છે સોમનાથજી બાપુ શબ્દ નો યોગ વહી ગયો છે છે મેં કીધું હતું આયુષ્ય બહુ ઓછું છે ડાયરાનું ડાયરાના પાયા ખોદી જાય છે બાકી છે આપ વ્યક્તિ ડાયરા કરું છું સાંભળો છું શાંતિ વાંધો નહીં અઘરું પડવાનું છે ડાયરામાં આલતું પાલતું વાત ન આવે ડાયરામાં એવી કોઈ વાત ન આવે જેનાથી કોઈ સમાજને નુકસાન થાય ડાયરા તો એવો આવેલો જાય કે તમારા બાળકને કંઈક મળે તમારું બાળક કંઈક ડાયરામાંથી શીખીને જાય આવું કામ ડાયરાનું છે હું શું આશ્ચર્ય કરું છું મને સાહિત્ય ન આવડે હું રાજકવિ બચુભાઈ ગઢવીનો ભત્રીજો છું મારા લોહીમાં છે હું સાહિત્ય બોલી શકું છું હું વેદ હશે બોલી શકું છું હું કરુણ હશે બોલી શકું નથી બોલતું કારણ શું કે આ દુનિયા મારી ભૂલ છે કારણ કે હું જે બોલી છું ગૂગલમાં સર્ચ કરશે આવશે ને ગૂગલમાં કંઈક અલગ લખ્યું હોય છે તો આ દુનિયા ઘણા સાહિત્ય કરે માફી માગી છે કે આવું નથી આવતું પણ લખ્યું છે અમારો વાંક છે લખવું છે હું વાંચ્યું છું પણ આ દુનિયા ભૂલ છે ચોક્સ કીધા ચોક્સમાં હું મારા બાપુનું ડોક્સ તમને માંગો હોય નહીં મારા બાપુને તમને શું માંગો હોય એટલે મેં હું મારા બાપુને જોક્સ કહું છું મારા પરિવાર માટે જોક કહું છું બંધ કરી નાખ્યા હમણાં મને એક ફોન આવ્યો કે અકુભાઈ એક પ્રોગ્રામ કરવાનો છે કેટલા પૈસા લેશો મેં તો અઢી લાખ રૂપિયા મને કે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે મેં હું સમજો નહીં ભાઈ ગઈ કે જે પૈસા ડાયરામાં ભેગા થાય છે એના રોટલા કરીને કૂતરાને નાખવાના છે તો મેં તો હવા બે લાખ રૂપિયા આપજો કે અકુભા તમને કૂતરામાં ખબર નથી પડતી શું મને કે તો કેમ કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે શું હવા લાખ રૂપિયા કે મેં તો કઈ બોલતા નહીં એકાવન હજાર એકાવન હજાર રૂપિયા આપજો ગુભા એટલું તમે કુતરાનું માન રાખો કે કાંઈ વાંધો નહીં કીધું ટૂંકમાં કુતરાનું લઈ તો લીધું અમે કોઈને મૂકતા છીએ નહીં એકાવન લઈ લીધા કુતરાના પછી હું જો શિવરાજપુરા પ્રોગ્રામમાં સ્ટેજમાંથી બેઠો તો મારી સામે બે કૂતરા બેઠેલા એક કુતરા બીજા કુતરાને પૂછ્યું તું આ લાંબા વાર વારને ઓળખીશ બીજો કૂતરો કે હા કે આ કોણ છે કે આપણામાં જે ભાગ પડાવવા માટે આવ્યો ઈ આ સાલો આપણા પચાસ હજાર લઈ જોઈએ પછી મને પચાસ હજાર રૂપિયા આપ્યા તે એટલે હું ઘઉં ખાન તેલ ચોખા ગોળ આવું લાવીને મેં ઘરે આપ્યું પણ પંદર દિવસ સુધી હું મારા પરિવાર ને બાજુ બહુ એટલે મારું પરિવાર મને કે તમારો સ્વભાવ છે કૂતરા જેવો થઈ ગયો છે કુતરા ખાઈ ગયું એટલે કેવાનો મુદ્દો કોનું ખાવું એ મહત્વનું બને સાહેબ તમારા સ્વભાવ બધાનું નહીં ખાઈ જવાનું રાતે અઢી વાગે મારો પ્રોગ્રામ પૂરો થયો ગામડું હતું મને ભૂખ બહુ લાગી કોઈ હોટલ હતી નહીં પણ આશ્રમ આવ્યો સાધુ સંતનો

તમને આપ્યા તમે તમારા ભાગનું ખઈ જાઓ કોઈના ભાગનું કાઢશો નહીં કે પછી મેં નક્કી કર્યું હું કોઈ કુતરાના પ્રોગ્રામ નહીં કર્યો હવે આવા ચાર પાંચ હારા પ્રોગ્રામ કરું મને તારો હડકવા હાલે આવા બે ત્રણ કલાક નું બેઠક પડલું હા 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 શું વાત કરું છું દુઃખની વાત છે કરવી પડશે મારા જીવનમાં ભગવાને કીધું પોઠિયાને ને શિવે કે નીચે જાન દુનિયામાં કેતો આ ટાણવા નાય એકવાર ખાય પોઠિયો આવ્યો પણ બિચારો ભૂલી ગયો જનવર કરું ને યાદ રહ્યું નહીં નીચે એવું પણ ભૂલી ગયો એ બિચારો કે ત્રણ વાર ખાય એક વાર નાય એટલે આપણે ત્રણ વાર ખાઈ અત્યારે અને એક વાર નહીં છી પણ કદાચ પોઠિયો સાચું બોલ્યો હોત કે ત્રણ વાર ના એક વાર ખાય તો દુનિયાની હાલત થાય શું ખાવાનું હોત જ નહીં નકું નાવાનું જ હોત કોઈ મહેમાન આવે આવો નહીં લો હું નહીં નાયો નહીં તારી માના આમ છે તું પહેલી વાર આવ્યો છું નાવું તો પરચે લાવો ડોલ લાવો હબ સાદી બાતે

અહીંયા આગળ હતો એટલે હમણાં મને સમનાચી ફોન આવ્યો કે અગુભાઈ ઉદઘાટન કરવાનું છે શમશાનનું કેમ કે તારા ધારાસીભ્યો કોઈ આવ્યો નથી તમે આવો આવ્યા ઘૂણ જો દેગમમાં શમશાનનું ઉદ્ઘાટન કરવા માટે મેં જે લીબિન કહેતી શમશાનની ખાત દે પછી શું કર્યા આવતો રહ્યો મહિના પછી મેં ફોન કર્યો દેગમમાં તમારા ગામમાં કેવું ચાલે છે મને કે અગુભા તમારા હાથ બહુ સારા હેન્દુ કાં ક્યાં લાઇન લાગી મારી ડિગ્રી એક ને બાળ હતા બીજો મળે ને ને બાળ હતા તીજો મળે છે તમે ગઢવી છીએ મારા હાથમાં બળકતો તો શું વાત કરો કીધું અમારા હાથે હારા ઉદઘાટન કરાવો કંપની ના કરાવો મંદિર ના કરાવો સમસન ના તમારા બાપ ગામ સાફ કરી નાખ શું વાત કરો માપે ઓ હોય પણ બદલાનું છે જીવન જીવનમાં બધું એવા એવા લોકગીત મેં હેબ્યા છે એવા એવા હિન્દી ગીત હેબ્યા છે મજા નથી આવતી કે ફેરફાર દુનિયામાં થઈ રહ્યો લાગે હલન ચલન થાય છે એવા એવા લોકગીત હેબ્યા મેં લોકગીત તો કેવાય લોકગીત જાઓ દો આપણા ગુજરાતી ગીત તમે સાંભળો એના શબ્દમાં કેવી તાકાત હતી લોકગીત થોડી વાર તમે જવા દો એના શબ્દો હતા ગુજરાતી ગીતના શબ્દો એ પણ આપણને કંઈક સમજાવતા હું એક બે લાઈન સંભળાવું કેવા લોકગીત હતા એક બે લાઈન સંભળાવું અને અત્યારનું લોકગીત તમને સંભળાવું કેટલો દુનિયામાં ફરક પડી ગયો છે એક લાઈન તમને સંભળાવું તમારા દોલરાન મારો મારા હોમ માનો હો જી ામ <Nunthalam>, માન સમજાતા કેવા કેવા ગીત આવ્યા છે એક એવું છે મેં તો તમને જોયા હતા તમારી પીયુજ ને સાથ મને યાદ આવે આપણી પહેલી મુલાકાત ખબર ન પડતી સામે કોણ પૂછે ને સામે કોણ પૂછે કોણ કોને શું પૂછે ખબર ન પડતું ચાલે છે કોઈ શબ્દ માં ધ્યાન નથી આપ્યું આ દુનિયામાં તાલ જેટલો ગોઠવા એટલો ગોઠવી લો જીવનમાં આજો આ સ્ટેજ માંથી સૌથી મહેનત કોને બધું છે આ લોકો સૌથી વધુ મહેનત સૌથી ઓછા પૈસા કોના આમના ના શું કરવા આ લોકોની એકતા નથી બાકી એક વાર કોઈ આ લોકો એકતા કરે કે ભાઈ કોઈ કલાકારમાં હવે વગાડશું નહીં સાહેબ કલાકાર ને ભાઈ રોવે કારણ કે આમના મને આમના મને મારે હાલે નહીં પણ એકતા નથી સાહેબ છે બેટા હજુ નથી ને તો ભોગ તમારો નથી એકતા નહીં કરવાની બેટા બે ભૂખે મળી જાય એકતા અને પૈસો કોઈ દેખાડો નહીં ચિંત ભેન થઈ જાય જીવનમાં ખબર પડી જાય છે આનંદ કરાય આ આખો ધર્મ કાર્યક્રમ છે ધર્મ માટે તમે શું કરી શકો એક લાખ રૂપિયા બે લાખ રૂપિયા પાંચ લાખ દસ લાખ અબજ કે ખરબ રૂપિયા આપી શકો આથી વિશે ધર્મ માટે આપણે કઈ કરી શકીએ નહીં આ દેશમાં એવા દાખલા છે કે ધર્મ માટે થઈ અને માએ પોતાના દીકરાના બલિદાન આપ્યા છે બે લાઈન તમને સંભળાવું બહુ લાંબી વાર્તા કલાકડી બે મિનિટમાં પૂરી કરું દુનિયા પાસે ટાઈમ નથી ત્યારે જાજુ સાંભળવાનું સગાસર નામનો વાણીઓને એવી ટેક લીધી કે પહેલા ભીખા માણસને જમાડીને પછી પણ આ પેટમાં અનાજ નાખીશ બેનું એવું કે ત્રણ દિવસ જેટલો વરસાદ વર્ષે કોઈ ભૂખો માના આંગણે આવેલો નહીં એમાં કોઈ કીધું સગાસાને કે ગામના પાદરમે કે બાવો આવ્યો છે તમારે જમાડવો હોય તો અને સગાસા એ ગડગતી ડોટ મૂકી બાવાને ઘરે લાવ્યા અને કીધું કે બાપુ મારા ઘરનો અનાજ લેશો અન બાવાએ કીધું હું તો માંસાહારી બાવો છું બાળકનો માસ આપ તો તારો ઘરનો અનાજ લઉં નકે નહીં અને સગાસાની છાતી થડગો લેજે કે બાળકનો માસ મારે લાવું ક્યાંથી પણ નાનો એવો દીકરો ચલેવો નિસરે ભણવા ગયો હોય છે

তোমার বোর জিলে নেই মেরো শরীক্ষা গোল আকাশ নীল মেরা মান মাঝা মুখী પણ પણ દે દીકરો ઘરે આવ્યો પોતાને માયા દીકરાને ને નાખ્યો હાથમાં હામેલ લીધું પોતાના દીકરાનું માથું કાપ્યું ટૂંકમાં પતાવું લાંબી વાત માથું કાપીને ખાંડિયા નાખ્યું હાથમાં હામે લીધું ને પેલો પ્રહાર પોતાના દીકરા માથે ચંગાવાથી રાણી કરે

એ મારા હાલ પડી હર ચાલ કુંવર ચૈયા ખમખમ ખમા ખમા કુવર ચલૈયા એ મારા નો ધાર તું આધાર મારા ચૈયા ખમખ મા

મારા પૂર જન્મ નાય પા માયરા મારા માને બાપ ડુંગળીએ દાભ લગાડો આજ બાપે મારું